નેશનલ હાઈવે નંબર 48 બામણગામ પાસે અમરેલીથી સુરત તરફ જઈ રહેલી એક બસ ટ્રક સાથે ભટકાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બસ ડ્રાઈવરનું મોત થયું હતું અને 19 જેટલા મુસાફરોને ઈજા થઈ હતી. બાપા સીતારામ ટ્રાવેલ્સની એક લક્ઝરી બસ અમરેલીથી સુરત તરફ જઈ રહી હતી. દરમિયાન નેશનલ હાઈવે નંબર 48 પર પોર અને કરજણ વચ્ચે આવેલા બામણગામ પાસે આ લક્ઝરી બસ એક ટ્રક સાથે ભટકાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં 19 જેટલા મુસાફરોને ગંભીર ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક police અને ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. ફાયર બ્રિગેડની ટીમે કટરનો ઉપયોગ કરી બસમાં ફસાયેલ મુસાફરોને બહાર કાઢી સારવાર અર્થે vadodara શહેરની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. અકસ્માતમાં બસમાં ડ્રાઈવરનું મોત નીપજ્યું હતું, જ્યારે 19 જેટલા ઈજાગ્રસ્ત મુસાફરો સયાજી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે.
અમરેલીથી સુરત જતી હતી અને barodaની આગળ આ રીતના એક્સિડન્ટ થયેલું છે.
હા,
આમાં
બરાબર. બસમાં કેટલા સવાર લોકો હતા?
બધું ફૂલ જ હતું બસમાં.
બસમાં ફૂલ. અને અચાનક કઈ રીતના બનાવ બન્યો તમે?
હવે બધા ઊંઘમાં જ હતા આ ટાઈમમાં.
હા
અચાનક સીધો અવાજ આવ્યો, એક્સિડન્ટ થયું અને આ રીતના બધાને કમરમાં એ રીતે વાગેલું છે.
હા, બરાબર. અરે, કેટલા લોકોને અહીંયા આશરે લઈ આવ્યા હશે અંદાજે?
ટોટલી બધા અમારા
બધા લઈ આવ્યા.
બસવાળો કોઈ સ્પીડમાં ચલાવતો હતો ગાડી?
અત્યારની ઊંઘમાં એટલે એવું ખ્યાલ જ નથી. સીધું એક્સિડન્ટ થયું ત્યારે જ ખ્યાલ આવ્યો.
બરાબર. ને કોઈને કઈ મોટી કોઈ જાનહાનિ થઈ એવી કંઈ?
ડ્રાઈવરનો ખ્યાલ આવ્યો છે કે ડ્રાઈવરનું આ રીતે થયું છે.
બરાબર.
ડ્રાઈવરનો કંઈ ખબર નથી. પછી અમને આગળ નહોતું જોવા દેતા અને પાછળ ઉતરી ગયા હતા પાછળથી જ.
પણ આ જે બસ ડ્રાઈવર હતો એ બહુ સ્પીડમાં ચલાવતો હતો?
બહુ સ્પીડમાં છે એટલે એને બે વાર તો કહેવા ગયા હતા કે તું ભાઈ ધીમી હાંક એમ.
હા હા,
ઓફિસે હતો ને ફોન કરાયો હતો, એ કે હવે હું ધીમી હાંકીશ, ઘડીક થાય ને તો પાછી ફૂલ હાંકવા માંડે.
બરાબર. આ જે બસ હતી એ કયા નામની બસ હતી?
આ બાપા સીતારામ.
બાપા સીતારામ વાળી.
ધીરે પછી બે વાર કીધું ને તો બે વાર ધીમી, પછી પાછું ફૂલ હકાવવા માંડે. શું કરું? થોડીક વાર થયું તરત જ એક્સિડન્ટ થયું. બે ત્રણ વાર ગયા.
તમને કઈ વાગ્યું છે?
અમને અહીં પગે છે, પગે વાગ્યું છે.
અને તમારા પરિવારમાં છે એને કઈ કઈ વાગ્યું?
એ બધા એ બોલી હોસ્પિટલે ગયા છે, તે ત્યાં લઈ જઈશ મને એ હોસ્પિટલે. બધા હારે રહીને પછી ત્યાંથી વયા જાઉં સુરત.
આ કીધું 4-5 જણાએ કીધું હતું કે ભાઈ મોડા પગશે તો હાલશે, પણ તું ધીમે ચલાવે એમ.
કેટલા લોકો હતા? કેટલા લોકો હતા બસમાં?
બસમાં 500 સોફા ખાલી હતા, બીજી બધી ફૂલ જ હતી.
કેટલા લોકોને વાગ્યું?
બધાને થોડું થોડું વાગ્યું છે, એમાં આગલા સોફાવાળાને વધારે વાગ્યું, આગલા બે સોફાવાળાને. ડ્રાઈવર ઓફ થઈ ગયો.
અમે જાંબુડા બેઠા હતા ને સુરત જવાનું હતું.
હા, કઈ બસ હતી એ?
બાપા સીતારામ.
બાપા સીતારામની બસ હતી. અને અમરેલીથી સુરત જતા હતા? તો જાંબુડાથી સુરત જતા હતા અને આ કઈ બનાવ કઈ
જાંબુડાથી.
સ્પીડમાં ચલાવતો હતો બસવાળો?
બન્યો?
હે,
સ્પીડમાં ચલાવતો?
પેલા સ્પીડમાં હકાવતો હતો ને તો પછી બધાએ ના પાડી કે તમે સ્પીડ બહુ કરો માં એમ, પછી તો ધીમે ધીમે જ હકાલતા હતા.
હા, પછી કેટલા જણને વાગ્યો છે આશરે?
10-15 જણા હશે.
તમારી જોડે કોણ કોણ હતું?
હું તો મારા દાદા હે ને મારા બા હે. મારા બાને કમરમાં લાગ્યું ને મારા દાદા તો આખા આમ બહુ હે.
તો અહીંયા કોઈ ડેથ બેથ થઈ ગઈ એવો કોઈ બનાવ બન્યો એવું કંઈ?
ના, એવું તો મને નથી ખબર.
શું નામ છે આપનું?
સયાજી હોસ્પિટલમાં સર્જિકલ વોર્ડમાં એક સાથે 19 જેટલા દર્દીઓ આવતા સમગ્ર પરિસર એમ્બ્યુલન્સના સાયરનથી રણકી ઉઠ્યું હતું અને ઇમરજન્સી વોર્ડના તબીબો, નર્સિંગ સ્ટાફ સાથે સિક્યુરિટી ગાર્ડ પણ દર્દીઓની સારવારમાં જોતરાયું હતું.
સુરત vadodara હાઈવે પર બામણગામ પાસે જે લક્ઝરી બસનો અકસ્માત સર્જાયો છે, જેમાં અત્રેની એસએસજી હોસ્પિટલ ખાતે કુલ 19 દર્દીઓને લાવવામાં આવેલા છે, જે તમામને નાની મોટી ઈજાઓ થયેલી છે, જે પૈકી ત્રણેક દર્દીને થોડું વધારે હોવાથી ઘણી સારવાર ચાલી રહી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.